ભારતીય લોકશાહી અને રાજનીતિના ઇતિહાસમાં એક કાળા અધ્યાય સમાન એવી કટોકટી લાગુ થયાને આજે પચાસ વર્ષ પૂર્ણ થયા. ભરૂચ ખાતે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સભાખંડમાં સંવિધાન હત્યા દિવસ બે હજાર પચીસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા મુખ્ય અતિથિ અને ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે કટોકટીના સમયગાળામાં લોકશાહીનું ગળું ઘોટવામાં આવ્યું હતું. તે સમયે દેશ માટે સૌથી વધુ ત્યાગ અને સંઘર્ષ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ તથા ભારતીય જનસંઘ, આજની ભાજપે કર્યો હતો. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી વિશેષ ઉપસ્થિતિમાં ભરૂચ કલેક્ટર ગૌરાંગ મકવાણા, આરડીસી એનઆર ધાધલ, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ સહિત ભાજપના અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ કટોકટીના સમયગાળાના ભયાનક અનુભવોથી નવી પેઢીને અવગત કરાવવાનો હતો, જેથી લોકશાહીની મૂલ્યવત્તા જળવાઈ રહે અને ભવિષ્યમાં ફરી ક્યારેય એવો અંધકારમય સમય ના આવે.
દેશમાં જે તે સમયે કટોકટી લાદવામાં આવી અને લોકશાહી જે ખતરામાં મુકાઈ, એ સમયને યાદ કરીને ભવિષ્યમાં આવી સ્થિતિનું નિર્માણ ન થાય અને સાચા અર્થમાં દેશમાં લોકશાહી ને આપણે જાળવી રાખીએ એ ઉદ્દેશ્ય સાથે આજે કટોકટીના સમયને યાદ કરી એને વખોડી કાઢવા માટેનો આજનો પ્રસંગ છે.